ટુર્નામેન્ટમાં એમની ટીમ રનર્સઅપ થઈ અને એમના સભ્ય એટલે કે ટીમના ખેલાડી તરીકે તેઓ હતા છેક ગુજરાત રાજ્યમાં. તાળીઓથી આપણે વધાવીએ. સાથે જ એમના સાથી મિત્ર અને આપણા ગામનું ગૌરવ એટલે દેવરામભાઈ બેચરાભાઈ ઢીલા રતનપર. વાહ ભગત. રાજ્ય કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટમાં આ નંદકિશોર અને દેવરામ બંને દિવ્યાંગ ક્રિકેટરો છે. બીજા રાજ્યમાં ક્રિકેટ રમવા ગયા જ્યાં આપણી ગુજરાતની ટીમ રનર્સઅપ થઈ, એમના સભ્યો હતા. વાહ ભગત વાહ. ભગતે આખી જિંદગી રાહડા ગાયા, એનું ફળ મળ્યું. ભગત તમે ભલે ભગત ક્રિકેટ, જો કે ભગત તો ક્રિકેટની ના જ પાડતા હતા કે પેટ દડામાં તમને બાપેનું કાંઈ નહીં વરે, પણ તોય ભગત છોકરાનું ઇનામ લેવા આવ્યા. વરચંદ મહિપત ડાયાભાઈ ગણેશપર વુડબોલ એમાં જિલ્લામાં પ્રથમ છે. આપણે સાંભળીએ ન હોય એવી રીતે રમતોમાં આપણા છોકરા આગળ છે. વુડબોલ પાછા કહેજો આ વુડબોલ એટલે શું? ફૂટબોલ અમે સાંભળ્યું હતું, આ વુડબોલ એટલે નવો આવ્યો. વુડ એટલે લાકડું ને બોલ એટલે દડો, તો કે હથોડિયા વાળી રમત નહીં ને. વરચંદ મહિપત ડાયા ગણેશ પર વુડબોલ જિલ્લામાં પ્રથમ નંબરે છે ભાઈ, તાળીઓથી વધાવો. હા, અમરાપર થી ઢીલા રોહન મોહનભાઈ જિલ્લા કક્ષાની દોડમાં આખા જિલ્લામાં બીજો નંબર આવ્યો છે ભાઈ દોડવામાં. વાહ, ભાગવામાં તો આપણે આમે. વધાવો તાળીઓના ગગડાટથી ઢીલા રોહન મોહનભાઈ. અને જિલ્લા કક્ષાની ટીમ જ્યારે ચેમ્પિયન થઈ ત્યારે એ જિલ્લાની ટીમના કેપ્ટન આપણા ગામનો હોય તો કેટલો આનંદ થાય. મોરબી જિલ્લા ટીમ ચેમ્પિયન વોલીબોલ ટીમના કેપ્ટન વરચંદ નાગજી ડાયાભાઈ, તાળીઓથી વધાવીએ. જેનું બાપ રમતવીર હોય ને એ મોરના ઈંડા ચિતરવા ના પડે ભાઈ, તાળીઓથી વધાવો નાગજીને. અને હવે જેઓ સીઈટી એક્ઝામ એટલે જે પ્રાથમિક શાળામાં ધોરણ 5માં મેરિટમાં આવે ને દર વર્ષે સરકાર એને શિષ્યવૃત્તિ માટે રૂપિયા આપે અથવા સારી શાળામાં ભણવા માટેની વ્યવસ્થા કરી આપે, એવા મેરિટમાં જે વિદ્યાર્થીઓ છે સીઈટીમાં રાજ્ય કક્ષાના મેરિટમાં, એમાં વરચંદ પ્રીતિ ખીમજીભાઈ ગણેશપર, વરચંદ રવિ કીર્તિભાઈ રતનપર, વરચંદ ધરતી ભૂરાભાઈ રતનપર અને ઢીલા સહદેવ મુકેશભાઈ અમરાપર, આ ચારે વિદ્યાર્થીઓને એક સાથે મંચ ઉપર આવવા આમંત્રિત કરીશ, જેઓ સીઈટી એક્ઝામમાં મેરિટ હોલ્ડર છે ભાઈ. વાહ.
રવિ આવી ગયો, સહદેવ આવી જા, ધરતી, પ્રીતિ આવી જા બેટા. વાહ, આમને આવનારા વર્ષોમાં સરકાર છે ભાઈ, આ વિદ્યાર્થીઓ રાજ્યના મેરિટમાં આવેલા છે. તમને એમ થતું હશે કે આનાથી શું થાય? પાંચમામાં એક સીઈટી ની પરીક્ષા આવે, એમણે પાસ કરી છે. આવનારા 5 વર્ષ સુધી સરકાર આ બધાને 50-50 હજાર રૂપિયા વર્ષે આપશે. 5 વર્ષ સુધી 50,000 રૂપિયા. કરો જલસો. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે મિત્રો, સરકારી નોકરિયાતોને સન્માનિત કરીએ. મેં કીધું કે આપણું જે ટાઈમ છે એક્ઝેક્ટ એ સમય પ્રમાણે ચાલીએ છીએ, ત્યારે સરકારી નોકરિયાતોના સન્માન પહેલા હું આપણા મિત્ર ભાઈ શ્રી મોહનભાઈ એટલે કે MD સાહેબને વિનંતી કરીશ કે તેઓ પોતાનું ઉદ્બોધન આપશે. શ્રી મોહનભાઈ ડોસાભાઈ વરચંદ MD સાહેબ.
ઉપસ્થિત પરમ વંદનીય લાલગીરી બાપુ, મંચસ્થ સૌ મહેમાનો અને મારી સામે બેઠેલા સૌ યુવાઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અને વાલા વિદ્યાર્થીઓ, સૌપ્રથમ તો આ આયોજન જેણે કર્યું છે એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આપણે તો 2.5-3 કલાક બેસી લેશું પણ આને આયોજન પાછળ ખૂબ ઝીણી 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 બાબતોની ખૂબ ધ્યાન રાખવી પડે છે, ત્યારે કોઈ પણ કાર્યક્રમ છે એ સફળ થાય છે. દરેક કાર્યક્રમની સફળતા માટે ઘણું બધું માઇક્રો પ્લાનિંગ કરવું પડતું હોય છે. એટલે એટલા માટે જે કાંઈ આ 8-10 જણાની ટીમ છે એને સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન. અને જે કોઈ વિદ્યાર્થીઓ અહીં પોતાનો બ્રિલિયન્ટ દેખાવ થકી સ્ટેજ ઉપર સન્માનિત થયા એ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને હજુ ભવિષ્યમાં પણ આવા જ પરાક્રમ કરતા રહો એવી પણ સૌ પાસે એક વિનંતી અને એક એવી પ્રાર્થના માતાજીને કે આપણે ખડીરની આ પ્રકારે શિક્ષણની જે જ્યોત છે એને ઝળહળતી રાખે. કોઈ સરસ વાત કરેલી કે જો તમારા માતા પિતાના સારા સંસ્કાર હશે તો એનો દીકરો છે એ સંસ્કારી, ગુણિયલ અને તેજસ્વી પાકશે. જો પાંચેક 5-7 પેઢીના સંસ્કાર સારા હશે તો આ લાલગીરી બાપુ જેવા કોઈ સંત આપણા ઘરે જન્મ લેશે. પણ જો હજારો પેઢીઓના સંસ્કાર સારા હોય, ગુણિયલ હોય, તો પછી કોઈ કૃષ્ણ ભગવાન જેવા પરમ બ્રહ્મ પરમાત્મા આપણા ઘરે પગલાં પાડે. એટલે સૌપ્રથમ આપણે એ આહિર સમાજ તરીકે ગૌરવ લેવો જોઈએ કે અખિલ બ્રહ્માંડનો માલિક આપણા ઘરે, આપણા સમાજમાં જન્મીને આપણા અને આહિર કુળને સદાયને માટે ગૌરવ અપાવતો રહ્યો છે. તો એ કાળિયા ઠાકરને પણ વિનંતી કે આહિર સમાજ ઉપર તેગે ને દેગે સદાય સાથે રહે. શિક્ષણની જો વાત કરીએ તો કે ભાઈ શિક્ષણ કેવી રીતે મળે છે, આ બધા બાળકો કેમ આટલા બધા આગળ જાય છે, કેટલા બધા બાળકોને આપણે સ્ટેજ ઉપર જોયા, કોઈ એવો ક્ષેત્ર બાકી નહોતો જેમાં લગભગ આપણે બાકી હોઈએ. તો એના માટે ઘણી બધી બાબતો કામ કરતી હોય છે. કોઈ એમને એમ કોઈ ભણી શકાતું નથી હોતું. એના માટે માતા પિતાના સંસ્કાર, એક ઘરનું વાતાવરણ અને એક આપણી પોતાની ધગસ પણ કામ કરતી હોય છે. નહીંતર આ પ્રકારનું ભણતર આવી શકે ન આવી શકે. એક ચિંતકે સરસ વાત કરેલી કે જે દેશમાં વિદ્યાલયો હોય, નિશાળો હોય, એના છતમાંથી જો વરસાદના પાણી ટપકતા હોય અને એ જ દેશના જો મંદિરોના જે છતો છે એ જો સોનાથી મઢેલી હોય તો એ દેશ ક્યારેય આગળ ન આવી શકે. એટલે આપણે અત્યારે વિચારવાનો પણ સમય આવી ગયો છે કે આપણે મંદિરો પાછળ ખૂબ રૂપિયા આપીએ છીએ, ધર્માદામાં ખૂબ રૂપિયા આપીએ છીએ, એનો વાંધો નથી, જરાય વાંધો નથી, ધર્મને પણ ખૂબ આગળ લેવો જરૂરી છે. પણ સાથે સાથે આ સરસ્વતીનું મંદિર છે એ આપણાથી ક્યાંય ભૂલાય નહીં, એની પણ ખાસ તકેદારી રાખવી પડશે કે ભાઈ આપણે જ્યારે જ્યારે ફંડ ફાળા કરીએ છીએ તો આપણી નિશાળો છે, જે ગામની નિશાળો હોય એ હમણાં અમારા રતનપરમાં તો અમે ચીલો શરૂ કર્યો છે કે ભાઈ કાંઈ પણ નાનો મોટો કાર્ય છે તો સ્કૂલને યથાશક્તિ જે કાંઈ આપણી ફૂલ નહીં તો ફૂલની પાંખડી યોગદાન આપો અને એ સાચું મંદિર એ છે. એટલે સૌને વિનંતી કે આપણે આપણી શાળા રૂપી સરસ્વતીના મંદિરને પણ આપણે કદાપી ન ભૂલીએ. ખાસ કરીને નિર્વ્યસનીપણા તરફ પણ આપણે જવું પડશે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી જોઈએ છીએ કે આપણો સમાજ છે એ કહેવાતો શિક્ષિત સમાજ પણ આજે ધીરે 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 આપણે વ્યસન તરફ ઘણા બધા વળી રહ્યા છે. મોટા ભાગના છોકરાઓ ગુટકાથી માંડી નાના મોટા આપણને નામ પણ ના આવડે એ પ્રકારના બધા વ્યસનોમાં ગળાડૂબ હોય છે. તો સાચો શિક્ષિત વ્યક્તિ એ જ કહેવાય જે તન અને મનથી સ્વસ્થ હશે તો જ એ ભણી શકશે, કારણ કે સારું ભણતર મેળવવા માટે સ્વસ્થ શરીર પણ જરૂરી છે. આપણે અહીંયા તો તોય સારું છે કે માલધારી સમાજ છીએ આપણે, એટલે ઘરે આપણે દૂધ દહીંની રેલમછેલ હોય છે. નહીંતર એક સર્વે થયો હતો ખાસ કરીને મહેસાણા જિલ્લાનો કે ભાઈ મહેસાણા બાજુના માણસો આટલા બધા આમ તીવ્ર રિએક્શન કેમ આપે છે, આટલા બધા ગુસ્સાવાળા કેમ હોય છે? તો એના સર્વેમાં તારણ એ નીકળ્યું કે ભાઈ ત્યાં ડેરીઓ જે છે, દૂધ ડેરી, મોટાભાગના માતાઓ છે એ ડેરીની લાલચમાં વધુ વધુ દૂધ ડેરીમાં વેચવા માટે થઈને એના બાળકો સુધી દૂધ પહોંચતું નથી, એટલે એના પોષણનો અભાવ રહે છે ને એના કારણે આ વસ્તુ છે એ આ બને છે. એટલે એક ચિંતકે વાત કરેલી કે ભાઈ આ જો પોષણ પૂરું નહીં મળે તો પછી બીમારી ધીરે ધીરે આવશે. એટલે કે અત્યારે એવું કહેવાય છે કે ગુજરાતનું દૂધ છે એ બધું દિલ્હી પહોંચે છે અને દિલ્હીની દવાઓ બધી ગુજરાતમાં પહોંચે છે. એટલે આપણે ભણતરની સાથે સાથે મતલબ સારું ભણવું હશે તો આપણે સ્વસ્થ શરીર પણ જોઈશે અને નિર્વ્યસનીપણું પણ જોઈશે. સુરેશ દલાલ છે એ એક વખત એક જગ્યાએ જતા હતા એની ગાડીથી અને રેલવે ઉપર સિગ્નલ આવ્યું તો ગાડી ઊભી રાખીને, ગાડી ઊભી રહી એટલે તરત જ એક ભિખારી દોડીને આવ્યો માગવા માટે. ગાડી ઊભી છે એટલે એને એમ કે ભાઈ કંઈક માગી આવીએ, એટલે ડ્રાઈવરે સીધી કાચ બંધ કરી નાખી, એટલે ઓલો માગી ન શકે એટલા માટે. તો સુરેશ દલાલ ત્યારે મનોમન વિચારે છે ને સાથે બેઠેલાના મિત્રને શું કહે છે એ કે ભગવાનને કે કેટલી વખત આવી રીતે બારી બંધ કરવી પડતી હશે કે ભાઈ કોઈ માગવા આવે છે ને આપણે બારી બંધ કરીએ છીએ તો ભગવાનને કેટલી વખત બારી બંધ કરવી પડતી હશે? આ વાતમાં ગૂઢાર્થ એ છે કે ભગવાનને બારી કેમ બંધ કરવી પડે? તો ભાઈ ઓલો ભિખારી છે એના માટે બારી બંધ થઈ, પણ ભિખારી માટે બારી એટલે બંધ થઈ કે કાંઈ કામ કરતો નથી, ખાલી માગે ભિક્ષાવૃત્તિ કરવી છે, તો કોઈ કામ નથી કરતા તો એના માટે બારીઓ બંધ જ હોય. બાકી આપણે હંમેશા જો પરિશ્રમ કરશું તો બધાની બારીઓ ખુલ્લી જ છે. એટલે ભગવાન પણ એ જ કહેવા માંગે છે કે આપણે મનોમન માંગતા હોય કે ભગવાન મને આ દઈ દેજે, આટલો દઈ દેજે, આટલા રૂપિયા દઈ દેજે, મારો છોકરો આટલો આગળ બની જાય, એમ નથી થઈ શકતું. પરિશ્રમ કરવું પડે છે. જો આપણે પરિશ્રમ કરતા હશું તો ભગવાનની બારીઓ આપણા માટે કાયમ માટે ખુલ્લી છે. એટલે ખાસ એ છે કે આપણો જે પરિશ્રમ છે, ફક્ત આ હસ્તરેખાઓના ભરોસે રહેશું તો મેળ નહીં પડે, એના માટે ખૂબ પરિશ્રમ કરવો પડે. આ બધા સ્ટેજ ઉપર જે વિદ્યાર્થીઓ આવ્યા અત્યારે એમણે ખૂબ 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 પરિશ્રમ કર્યો હશે ત્યારે અહીં સુધી પહોંચાય છે. એમને એમ ફક્ત વાતોના વડા કરવાથી આ પહોંચાતું નથી. એટલે એક અન્ય પ્રસંગ મને યાદ આવે છે કે જસદણના રાજા આલા ખાચર હતા, જે રાજકોટમાં રાજકુમાર કોલેજનું જ્યારે પાયાવિધિ થતી હતી ત્યારે બહુ બધા રાજવીઓને બોલાવ્યા અને પાયાવિધિમાં આલા ખાચર પણ હાજર હતા. અને પાયાવિધિમાં કોઈ સિમેન્ટ નાખે છે, કોઈ કાંકરી નાખે છે, કોઈ ઈંટ નાખે છે, કોઈ પથ્થર નાખે છે. આલા ખાચરે ખોબો ભરીને એમાં રૂપિયા નાખ્યા. બહુ દાનવીર રાજવી હતા ને કોઈ પૂછ્યું કે બાપુ આ પાયામાં રૂપિયા કેમ નાખી દીધા? તો આલા ખાચરે સરસ વાત કરી કે આ કોલેજમાંથી કોઈ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, કોઈ વકીલ બનશે, તો આ રૂપિયા એટલા માટે રાખ્યા છે કે કોઈ આમાંથી દાનવીર પણ બને. એટલે દાનવીર હોવું સમાજમાં એ પણ જરૂરી છે. આપણી સામે બહુ મોટી છબી સવા બાપાની દેખાઈ રહી છે આપણી સામે બહુ મોટી. આ આમનું નામ, આમનો રોટલો કેવડો મોટો હતો એની કોઈ કહેવાની, તમારી સામે વખાણ કરવાની જરૂર નથી. આજે એટલા માટે અહીંયા શોભાયમાન આપણી વચ્ચે બેઠા છે અને એમની પેઢીને પણ વિનંતી કે અત્યારે પણ જો કે જાળવી જ રહ્યા છે, જ્યાં જ્યાં કાંઈ પણ નાનો મોટો કામ હોય છે તો ત્યાં રૂપેશભાઈનો, ખીમજીભાઈનો, દશરથભાઈનું નામ પડે જ છે. અને હજુ પણ એમને વિનંતી કે આ આપણી જે ખાનદાની છે, તમારી પેઢી છે, એ ક્યાંય એના પાયા ડગમગી ન જાય એની જવાબદારી પણ તમારી જ છે અને આ બાબતને ખાસ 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 જાળવી રાખજો એવી પણ વિનંતી છે. ને તમે બધા સવા બાપા થકી સમાજનું ગૌરવ છો અને આ સાંગવાર માતાજીની પણ ખૂબ દયા છે ને આ પ્રકારના સારા કાર્યો, જેમ કે આ અત્યારનું કાર્ય છે, આ આમ જુઓ તો આ રૂપેશભાઈની એક દ્રઢ ઈચ્છા શક્તિથી આપણે કાર્યક્રમ બનાવી શક્યા છીએ કે રૂપેશભાઈની ઈચ્છા હતી કે નહીં આપણે સરસ્વતી સન્માન છેલ્લા કેટલાય વર્ષોથી બંધ છે તો આપણે કરવું જ છે. એટલે આ ભલે બધા જ મિત્રોનો સહકાર છે, એકલા હાથે તાળી પડે નહીં, પણ રૂપેશભાઈની ખાસ ઈચ્છા હતી કે ના ના આપણે કોઈ પણ સંજોગોમાં આ કાર્યક્રમ કરી અને દર વર્ષે જાળવી રાખીએ. એટલે આવી પેઢીને પણ વંદન હાજો. છેલ્લે હું આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul કલામની વાત કરીને મારી વાતને પૂરી કરું કે અબ્દુલ કલામ છે એ નાના હતા ત્યારે એમનું સપનું હતું કે પાયલોટ બનવું, વિમાનના પાયલોટ બનવું. એના માટે એમણે ખૂબ મહેનત કરી, પણ અંતિમ પરીક્ષામાં એ પાસ ન થઈ શક્યા અને દહેરાદૂન ગયેલા ને ત્યાં ફેલ થવાથી છેલ્લે એટલા હતાશ થયા કે છેલ્લે એમણે વિચાર્યું કે ભાઈ આપઘાત કરીને મરી જવું પડશે હવે, કારણ કે કાંઈ બચ્યું નથી એવું. એને એટલી હતાશ આવી ગઈ કે આટલી બધી મહેનત પછી હું ફેલ થઈ ગયો, હવે જીવીને શું કરવું છે. તો એ જ વખતે જે વિચાર કરે છે આપઘાત કરવાનું ગંગાજીમાં પડીને, અને બાજુના આશ્રમમાંથી શિવાનંદ સ્વામી નીકળે છે, બહુ કર્મઠ સંત. એની નજર પડી કે આ છોકરો કંઈક ગલત કામ કરવા જઈ રહ્યો છે, એટલે એમણે એને હાકલ કરીને બોલાવી લીધો કે ભાઈ અહીંયા આવ, અહીંયા આવ, શું છે? પારખી ગયા, એની નજર હતી હીરા પારખું એટલે કે આ છોકરો, એટલે પૂછ્યું કે ભાઈ શું તકલીફ છે? એટલે કીધું કે મારી પાસે હવે ઘરે જવા માટે પણ પૈસા નથી, હું કેરળથી આવું છું અને આવું આવું વિચાર કરવાનો. એટલે બાપુ કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, તું ચાલ મારા આશ્રમે, તને રિટર્ન જવા માટે પણ પૈસા હું આપીશ અને આવું કાંઈ કરવાનું હોય નહીં. અને જેમ તેમ કરીને રોક્યા. બીજે દિવસ સવારના જ્યારે કલામ રજા લે છે, પૈસા આપ્યા અમને ભાડાના, રજા લે છે ત્યારે પૂછે છે કે બાપુ મારી સાથે આવું કેમ થઈ શક્યું, આટલી બધી મહેનત પછી શું કેમ થઈ શક્યું, ભાઈ હું પાસ ન થઈ શક્યો, આટલો બધો હું હોશિયાર હોવા છતાં? ત્યારે શિવાનંદ સ્વામી એને સરસ વાત કરી હતી કે એવું નથી હોતું કે તું પાયલોટ ન બની શક્યો, પણ કદાચ પરમાત્માની ઈચ્છા હશે કે તારા માટે એનાથી પણ કોઈ ઊંચો કામ કરાવવાનું બાકી હશે, એટલા માટે તું પાયલોટ નહીં બની શકે એવી આશા રાખ. અને કલામને એ વાત ગમી અને પછી તો એમણે એટલી મહેનત કરી, એટલી મહેનત કરી કે એમણે ખુદ આ વાક્ય આપ્યું, સ્ટેટમેન્ટ, કે સપને વો નહીં જો નીંદ મેં આતે હૈ, સપને વો નહીં જો નીંદ મેં આતે હૈ, સપને તો વો હૈ જો સોને નહીં દેતે હૈ. નીંદરમાં આવે છે એ સપના નથી, નીંદર જ ના આવવા દે એ સપના છે. આ સપનાને કલામ સાહેબ એ વળગી રહ્યા અને ત્યારે એ મિસાઇલ મેન તરીકે ઓળખાયા, આપણે રાષ્ટ્રપિતા તરીકે ઓળખાયા. એટલે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમને પણ વિનંતી કે આવા કલામ જેવા ટાર્ગેટ રાખશો તો આપણે ખૂબ ખૂબ આગળ જશું. અહીં બેન રિંકલ સરસ મજાનું નાટક કરતી હતી, એના પણ ખૂબ ખૂબ અભિનંદન. એણે એક સરસ વાત કરી બેટી બચાવો માટેની. એટલે મને રાજારામ મોહન રાય યાદ આવે કે રાજારામ મોહન રાયે આજે બાળકીને દૂધ પીતી કરતા હતા, એ પ્રથા આખી બંધ કરાવેલી. આપણે સૌને ખબર હોય, ઇતિહાસ ભણ્યા હશો કે ભાઈ બાળકીનો જન્મ થાય છે એટલે સીધી દૂધનો ગરમ તપેલામાં એને બોળીને મારી નાખવામાં આવતી. પણ અત્યારના એક ચિંતકે સરસ વાત કરી કે દૂધ પીતી કરવાવાળા તો બહુ સારા હતા, કે દૂધ પીતી કરવાવાળા તો તોય સારા હતા, અત્યારના નાલાયકો તો જન્મ પણ નથી લેવા દેતા, ઓલા કમસે કમ જન્મ તો લેવા દેતા હતા. એટલે આપણામાં તો હજી આ પ્રથા નથી, પણ બહાર જાઓ, આજે દીકરી કોઈને જોઈતી નથી, ખબર પડે ગર્ભ પરીક્ષણ કરાવે કે દીકરી છે, સીધી એની ભ્રૂણ હત્યા કરી નાખવી. એના માટેનો સરસ મેસેજ બેન રિંકલે આપ્યું, તો એને રિંકલને પણ ધન્યવાદ. અને પરમાત્માને પ્રાર્થના કે સૌને સદબુદ્ધિ આપે. અને આટલી વાત કરી અને હું મારી વાતને વિરામ આપું છું. સૌને ખૂબ ખૂબ અભિનંદન, સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.
ખૂબ ખૂબ ધન્યવાદ. કાર્યક્રમના અંતે મેં તમને પ્રોમિસ આપી હતી કે 12:30 વાગે આપણે કાર્યક્રમ પૂરો કરી લેશું, અને મને આમે સમયની ખટક હોય, શું કામ ખબર છે, હું કોઈ મારી વાત નથી કરતો, પણ છેલ્લા 7 વર્ષના કાર્યક્રમમાં બાપુ માતાજીની સામે બોલું છું કે 7 વર્ષના કાર્યક્રમમાં એવો એક પણ કાર્યક્રમ નથી કે જ્યાં હું એક પણ મિનિટ મોડો પહોંચ્યો. હું 7 વર્ષના કાર્યક્રમમાં સમયથી મોટો જીવનમાં કાંઈ છે નહીં, સમયને સમજી જાવ તો બધું છે. અને એટલે જ આપણે સમય સાચવવા માટે તમને બધાને 12:30 સુધીનો સમય આપ્યો છે. અને હવે કાર્યક્રમના અંતે આપણા જ ગામના છોકરાઓએ, રૂપેશે બહુ મહેનત કરી છે અને છોકરાઓએ બહુ ટૂંકા સમયમાં એક સરસ મેસેજ કે ભગવાન જ્યાં નથી પહોંચી શકતા ત્યાં ભગવાન છે પોતાનું સ્વરૂપ તમારી વચ્ચે મૂકે છે, એવો સરસ મજાની એક કૃતિ ઓ દેશ મેરે. યસ, ભગવાન દ્વારિકાધીશનું આવતીકાલે જન્મોત્સવ ઉજવીશું, એના પહેલા જ્યારે ભગવાન આવે અને ભગવાન જ્યાં નથી પહોંચતો ત્યારે ભગવાન કોને કોને મોકલે છે, એવું સરસ મજાની કૃતિ માણીએ. વાહ, પેલા ભગવાન જશે, હું સમજાવતો આવીશ, સાથે સાથે ગીત વાગતો રહેશે. પેલા આપણી વચ્ચે ભગવાન આંટો મારવા આવે છે.